તમે આગળના ઇતિહાસ તો જુઓ, બાર બાર વર્ષ જેને ગુરુની સેવા કરી હોય. અરે ધર્મરાજા હતા એ આગળના યુગની અંદર એવી વાતો કે છે સંતોના પાંડવાબાની અંદર કે ભીમ હતો ને એ આગળના જન્મમાં કોઈ રબારીના ઘેર દીકરા તરીકે જન્મ થયેલો અને મા બાપ નાનપણ મરી ગયેલો. એની ગાયો ને ભેંસો ને વર રાખે, પણ એને એક નિયમ, કારણ કે એની બુદ્ધિ જાડી, ખાવાનું વધારે જોવે. તો કે મારે ગાયોની સેવા કરવી છે. કે એક વાત, ગાયોને કોઈ દિવસ ગાળ ના બોલવાની, ગાયને માં તરીકે બોલાવવાની, ગાયને કોઈ દિવસ ધોકાથી મારવાની નહીં. તો કે પછીડીના શેડેથી માં રાખવાની, ગાયો ચારવાની. જો ફળ કેટલા મળે છે. બાર બાર વર્ષ સુધી ગાયોની ઓની સેવા કરી હો. ઉનાળાનો એક દિવસનો ભળભળતો તાપ, ગાયો તરસે બહુ, અને એ સમયમાં એવું હતું કુવાન વાવડિયું હતી, બીજું કોઈ હતું નહીં. અને એમાં પેલા કોહે કરીને પાણી કાઢતા. અને સમય બન્યો, ગાયો તરસી. આગળના માણસો જે ગોવાળિયા હતા એ બધું ગાયો પઈને પોતપોતાના દોરડાને જે વાસણ હતું બધું લઈને નીકળી ગયેલા. ભીમની ગાયો બે વાગ્યાના ત્યાં કુવાવાળા પાયણાનું ભીરી અને ભીમ પાસે નજર કરી, ગાયો પાસે પોણી ખેંચવા માટે કોઈ હતું નહીં. ગાયો તરસે મરે એક બાજુ. ભીમની નજર પડી કે કોઈ દિવસ આ બાર બાર વર્ષ મેં તપ કર્યું છે અને આ છેલ્લો દિવસ છે બાર વર્ષનો, અને મારી ગાયોની સેવા કરેલી બાતલ જાય. પરમાત્માને યાદ કર્યો, પરમાત્માને કે આજ મારો પ્રાણ જાય તો ભલે જાય, પણ હજારો સંખ્યામાં ગાયો છે એનો પ્રાણ તો બચી જાતો જ મારો પ્રાણ વાલો કરવું પણ મારે કાર્ય કરવું પડશે. સાહેબ હાથમાં કટાર હતી, કટાર મારીને ઓતેડામાં ખેંચીને ઓજરું કાઢ્યું એનું. ઓજરાને ઓતેડાના શેડા મારીને ટપ જેવું બનાવીને સાહેબ કુવામાંથી પાણી ખીચી ખીચીને લાવે છે. અને ગાયો બધી તરસી હતી, પી લીધું પાણી. અને શેલી ગાયને પાણી પાયું ને સાહેબ ઓનો ચક્કર ચડ્યા ઢળી પડ્યો. અને ગાયોની અંદરથી વાસા ઉત્પન્ન થઈ છે કે જાજા રે ગોવાળિયા તું બળવંતો થાજે, આગળના યુગમાં પાંડવ ઘરમાં મહાયોદ્ધો કહેવાજે. ઈ બાર બાર વર્ષ તપ કર્યું ને તાણે ભગવાને પાંડવ કુળની અંદર પવન પુત્ર તરીકે એને ભીમને વાયુપુત્ર હતો એ એ વાયુપુત્ર તરીકે એનો અવતાર ધારણ થયો અને મહાબળિયો આ ગાયોના આશીર્વાદથી. એમ આપણને મા બાપના કર્મથી, ગુરુ મહારાજના આશીર્વાદથી માણસનો દેહ મળ્યો છે. આ દેહ મળ્યા પછી કદાચ ગુરુની સેવા ન કરી શકે ને, ગુરુ જમકી એમ ન રહી શકે ને, ગુરુ ગુરુ ફેર છે. એક ગુરુ તમને છોડાવે અને એક ગુરુ બંધાઈ નાખે. કંઠીઓ બધવા વાળા ઘણા છે પણ છોડાવવા વાળા કોક છે. લે આય આવતો રે માર પાસે બધું કંઠી, બાર મહિને જાડ ચેલો જાય વંઠી, પછી માળા હરી હરી, એક બોધે તે ખરી. આવા ગુરુ ન ગોતીએ, એવા ગુરુ કલ્યાણ શું કરે? મહાપુરુષો સંતો કહે છો બે લીટી ભજનની.
ગુરુ ગુંગા ગુરુ બાવરા ગુરુદેવન કા જોન દેવ. ગુરુ ગુંગા ગુરુ બાવરા એ ગુરુદેવન કા દેવ. શિષ્ય જો મળે સુલક્ષણ તો તો કરે ગુરુની સેવ. એ પગરે વિનાનો હે પેદલ હાલણો મારી હેલી, અને એવો ગુરુ રે વિનાનો ઉદડ દે. એ પગરે વિનાનો પેદલ હાલણા મારી હેલી, એવા ગુરુ રે વિનાનો ઉદડ દે હેલી. હા, હે વન રાતે વનમાં મૃગ્યો હડો મારી હેલી, સીધા ઉગેલા ચંદન ઝાડ હેલી. હા, આ ઓસકાહે ને આગ લાગશે મારી હેલી, અને આગ લાગી રોજિયાની મોય હેલી. હા, પગરે વિનાનો પેદલ હાલણો મારી હેલી, એવા ગુરુ રે વિનાનો ઉજળ દે આ એ હાથીડા ઝૂલે કનડી બાગમાં મારી હેલી, એવો સતરે ઝુલાવે નિજ નામ હેલી. આ આ વાત તરફ ખાલી ધ્યાન રાખો. શબ્દ શું કહેવા માંગે છે કે પગરે વિનાનું પેદલ હાલવું હે મારી હેલી.
લે
હવે આપણે પગ ના હોય તો હાલવું કેવી રીતનું? કોનું આપણે લક્ષ્ય રાખજો શબ્દમાં હો. પગ વિના કેવી રીતનું ચાલવું?
ચાલો
કબીર સાહેબે પણ કીધું છે કે ધરતી નથી તેદી મેં પાઉં ધરું, ધરતી નહોતી તેદી મેં પાઉં ધરું, નીર નહીં મેં વહાં નાવું.
આવો
અરે સાહેબ, જનની નહીં મેં જન્મ લઉં. એમાં નિરાત મહારાજે પણ પુરાવો આલ્યો કે હમ હે જોગી અલક અનાદિ પર બ્રહ્મ સે હમ પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કબૂ ન મેં ધરું અવતારા.
પાર
આ બંનેનો બધાનો શેડો એકનો એક મળે તો કે કેવી રીતનું ચાલવું એમ, પગ વિના ચાલવું કેવું? તો ગુરુ મહારાજ જે સંતો સદગુરુ તરફ જ્યાં છે, સદગુરુનું ચરણ જેને પકડ્યું છે, ચરણ એટલે પગ પકડવાની વાતો નહીં. બધા અત્યારે પગ ધોવરાવે છે ને પગે ચોલ્લા કરે છે ને કંકુવાળું કરી કરીને પોણી પીવી ની બધી વાતો ખોટી. એ ચરણ નહીં, સદગુરુનું ચરણ કંઈક અલગ છે સાહેબ. અને ઈ ચરણ જોણે તો આપણો ઉદ્ધાર થાય ને ન થાય એમ. સદગુરુનું ચરણ શું છે? તમે ગમે ને પૂછો ને પૂછજો, સદગુરુનું ચરણ એક વચન છે સાહેબ.
વાહ વાહ, જય હો જય હો.
અને વચન એ વર્યાય વિશ્વથી ન્યારા.
રા
પૂજાય થઈને દેવો રામ અને કૃષ્ણ જેવા ઝળકે આ જગતમાં. એમાં પુરાણમાં આપણે દાખલો લેવો.
જય હો
પુરાણની અંદર તમે તપાસો, જેને ગુરુનું ચરણ સેવ્યું. આપણે વિચારો કે રામચંદ્ર ભગવાને જ્યારે વશિષ્ઠ મુનિ આગળ આ વચન સ્વીકાર્યું, બોલો એ કણ ગુરુ મહારાજ જોડે સેવા કરવા રહ્યા હતા? વનવાસ જ્યાં ચૌદ વર્ષ, કારણ ગુરુ હાજરી હતા જ નહીં. બોલો અત્યારે તો કે ના મારે ભજન હોય થાય છે, તારે તો આપવું જ પડશે. છૂટો કરો બિચારાને, છૂટો કરો, બધો ન રાખો. હું તો અમારા સેવકો કહું, તમારે તમે બોલ્યા હોય ને એ વચન તમારે પેલું.
જય હો જય હો.
તમે બોલ્યા છો એ તમારી અંદર બેઠો છે ને એ હું જ છું.
વાહ વાહ.
ભગવાન કૃષ્ણજી કે ગીતામાં, એ અર્જુન, તું જેને ધારણ કરીને બેઠો એ ધારણ કરવા વાળો જ હું છું.
શું?
આ ચૌદ બ્રહ્માંડને ધારણ કરવા વાળો એ હું છું. તું બોલે તારે વભળવાનું, તું બોલે એ તારે પાળવાનું, બસ બીજું કોઈ કરવાનું નહીં.
વાળ.
આ તો કે ના, હું કહું તો તમારે આપવું જ પડશે. પેલાની બિચારાની પરિસ્થિતિ કેમ છે એ તો જોવો. પેલો એક જણો એક જણો ભજન કરાવે કે ગુરુ મહારાજ આવજો, એટલે ગુરુ મહારાજ દસ જણાને હંગાત લઈને જાય. પેલાને ચેમ ચેમ સગવડ થઈ તો જોવો. માફી રાખો. વચન છે ને એ ગુરુ મહારાજનું ચરણ છે, અને જેને જેને વચન સેવ્યું ને એનો ઉદ્ધાર થાય ને કે થાય નહીં એવો સાહેબ. હમણાં સુંદર જગા મહારાજ એક ભજન વાણીમાં વાત કરી હતી, મને બહુ જબર ગમી હતી કે દૂધે ભરી છે આ તલાવડી અને મોતીડે બધી છે જેની.
વાળ.
આ આ વાણી પર આપણે એક બે મિનિટ સત્સંગ કરો કે દૂધે ભરી તલાવડી. તમે મને ઓગળી અધ્ધર કરીને બતાવજો. આ બધા બેઠા એને ચેલેન્જ કરું છું. ચોય તમે આખા ભારત ભૂમિમાં ફરો, ચોય તલાવડું દૂધનું ભાડ્યું તમે? પાણી ભરેલું હશે, કોઈ તેલનું ભરેલું હોય વળી, પણ જો દૂધનું ભરેલું હોય તો મને બતાવો. અને મોતીડી જેની બધી છે.
વાળ.
સાહેબ અનવર સાહેબે જેવું કીધું છે, મોહમ્મદ સાહેબ, દૂધ છે ને વાણી છે. તમારા મુખથી જે વાણી નીકળે ને એ દૂધની ભરેલી છે. અને એ બાળ શેની છે? વાણીને બધેલી પાળ છે ને એ વચનરૂપી પાળ છે, એ મોતી છે. અને મોતીડે આ વચનરૂપી વાણી બંધાઈ ગયેલી છે, પણ એમાંથી બેનો નિચોડ કરી નાખો, જો સત્સંગરૂપી રવાયોમાં ફેરવો અને એની અંદરથી ક્ષાર જડી જાય ને, એ હંસ કીધો છે સંતોએ. એટલે કીધું હંસલા તું રોકાઈ જા આજની રાત.
રાત.
પણ એ તો સ્વયં પોતાની